અયોધ્યા નગરી ખાતે આગામી તારીખ 22 જાન્યુઆરી યોજાનાર ભગવાન શ્રી રામ મંદિરના ભવ્ય પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવને લઈને દેશવાસીઓમાં અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો છે. યોજાનાર પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ અંગે કાર્યકરો સાથે ચર્ચા વિચારણા કરવા આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદના અધ્યક્ષ ડોક્ટર પ્રવીણ તોગડિયાએ ભરૂચની મુલાકાત લીધી હતી. અયોધ્યા નગરી ખાતે આગામી તારીખ 22 જાન્યુઆરીએ યોજાનાર ભગવાન શ્રી રામ મંદિરના ભવ્ય પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવને લઈને દેશવાસીઓમાં અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો છે. ત્યારે પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવને અનુરૂપ રૂપરેખા અંગે વિસ્તૃત ચર્ચા વિચારણા કરવા આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદના અધ્યક્ષ ડોક્ટર પ્રવીણ તોગડિયા રાજ્યભરની મુલાકાતે નીકળ્યા છે. ડોક્ટર પ્રવીણ તોગડિયા ભરૂચની ઝાડેશ્વર ચોકડી ખાતે આવી પહોંચતા આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદ અને બજરંગ દળના આગેવાનો અને કાર્યકરોએ તેમનું ભવ્ય સ્વાગત કર્યું હતું. આ પ્રસંગે ડોક્ટર પ્રવીણ તોગડિયાએ જણાવ્યું હતું કે આ વાતનો સદૈવ ગર્વ રહેશે કે આંદોલન માટે 1984થી 2018 સુધી દરેક મોરચા પર જ્યારે પણ આહવાન કરવામાં આવ્યું ત્યારે લોકો ભાગીદાર બન્યા છે અને આંદોલન ચલાવવા પાછળ અમારો ઉદ્દેશ્ય હતો કે ભગવાન રામને તેમની જન્મભૂમિ પર બિરાજમાન કરવામાં આવે. તે સંકલ્પ પૂર્ણ થતો જોઈ મને અને સમગ્ર દેશવાસીઓને ખુશી થઈ રહી છે. આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદ અને બજરંગ દળ દ્વારા 8 કરોડ દીવડાઓ પ્રગટાવી અને કાર સેવકોને સન્માનપત્ર, 450 જગ્યાએથી રેલી, પદયાત્રા સહિતના કાર્યક્રમો યોજી વિજય ઉત્સવ મનાવવામાં આવશે. ત્યારે હવે સનાતન ધર્મીઓની આસ્થાના કેન્દ્ર એવા ભગવાન શ્રી રામના ભવ્ય મંદિરના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવના પલની લોકો આતુરતાથી રાહ જોઈ રહ્યા છે.
450 વર્ષોના સંઘર્ષ પછી અયોધ્યામાં 22 જાન્યુઆરીથી ભવ્ય રામ મંદિર શરૂ થઈ રહ્યું છે. આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદ, રાષ્ટ્રીય બજરંગ દળ દેશભરમાં વિજય ઉત્સવ મનાવશે. 450 વર્ષોનો સંઘર્ષ થયો એટલે 450થી વધારે જિલ્લામાં, 1 લાખથી વધારે ગામોમાં અને 8 કરોડ હિન્દુઓએ 1.25 રૂપિયા આપ્યા હતા. આ 8 કરોડ હિન્દુઓના 1.25 રૂપિયાથી ખરીદેલા પથ્થરોથી મંદિર બની રહ્યું છે.
આ પ્રસંગે આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદના ભરૂચ જિલ્લા પ્રમુખ જશવંત ગોહિલ સહિત મોટી સંખ્યામાં આગેવાનો અને કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા. તો બીજી તરફ કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે ઝાડેશ્વર ચોકડી ખાતે ડીવાયએસપી સહિત પોલીસ કાફલાનો ચુસ્ત બંદોબસ્ત જોવા મળ્યો હતો.